આજે ચુડા ભવાની લાતી ખાતે ભારતીય કિસાન સંઘની બેઠકનું આયોજન કરાયું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા ભવાની લાતી ખાતે ભારતીય કિસાન સંઘની યોજાઈ હતી, જેમાં સદસ્યની બુકોનું વિતરણ કર્યું હતું. તે બુકો પાછી જમા કરાવેલ. ભારતીય કિસાન સંઘનું સંગઠન મજબૂત થાય તેના પર ભાર મૂકવામાં આવ્યો હતો અને ખેડૂતોના પ્રશ્નો હલ થાય અને તેમના પ્રશ્નોનું નિવારણ આવે અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને પ્રાકૃતિક ખેતી કરે એવી ભલામણ કરવામાં આવી હતી. આ મિટિંગમાં ચુડા ભારતીય કિસાન સંઘના ચુડા તાલુકા પ્રમુખ તરીકે લકુમ નારાયણભાઈ ગંગારામભાઈની વરણી કરવામાં આવી હતી. ત્યારે ઉપસ્થિત સૌ સદસ્યો તેમજ ખેડૂતોએ નારાયણભાઈ લકુમને પ્રમુખ તરીકેના નિર્ણયને સર્વસંમતિથી વધાવી લેવામાં આવ્યો હતો અને આ નારાયણભાઈ લકુમને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કારોબારી સમિતિના ભીખાભાઈ પટેલ, સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ જયદેવભાઈ પાઠક, સુરેન્દ્રનગર જિલ્લા સંયોજક લક્ષ્મણભાઈ ચુડા, તાલુકામાંથી ખેડૂતો અને કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત દેશની અંદર ગુજરાતમાં ને એમાંય સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાની અંદર ભારતીય કિસાન સંઘની રચના કરવામાં આવી છે. એમાં શ્રી નારણભાઈ ગંગારામભાઈ લકુમનો પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. આ સાથે સુરેન્દ્રનગર જિલ્લાના બીજા તાલુકામાં પણ આ પ્રકારની રચના કરવામાં આવશે.
અત્યારે હાલ ભારતભરમાં અને ગુજરાતમાં ભારતીય કિસાન સંઘની સંગઠન પર્વ ચાલી રહ્યું છે. એના અનુસંધાનમાં ગુજરાતમાં એટલે કે સુરેન્દ્રનગર જિલ્લામાં ચુડા તાલુકાના પ્રમુખ તરીકે વરણી નારાયણભાઈ ગંગારામભાઈ નકુમની રચના કરવામાં આવેલી છે.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.